સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. આંગણવાડીના કર્મચારીઓ માટે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. આંગણવાડી વર્કર્સને 24,800, આંગણવાડી હેલ્થ વર્કર્સને 20,300 વેતન આપવામાં આવશે. 6 મહિનામાં એરિયર્સની ચૂકવણી કરવાનો હાઈકોર્ટે આદેશ આપી દીધો છે. 1 એપ્રિલનો નવો પગાર વધારો લાગુ થશે. વર્ષ 2024માં સિંગલ જજે કર્યો હતો હુકમ. હાઈકોર્ટની ડબલ બેન્ચ સામે સરકારે કરી હતી અપીલ. અપીલ છતાં પણ હાઈકોર્ટે ચુકાદો યથાવત રાખ્યો છે. આંગણવાડી બહેનો માટે આ સૌથી સારા, સૌથી મોટી ખુશખબર છે કે ગુજરાત હાઈકોર્ટે તેમના હિતમાં એક મોટો ચુકાદો જાહેર કર્યો છે. સંવાદદાતા પાર્થ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, આંગણવાડી વર્કર્સ માટે આ મોટો મોટો આદેશ જાહેર કર્યો છે હાઈકોર્ટે, મોટા ખૂબ સારા સમાચાર છે. શું છે વધુ વિગતો?
જી, છેલ્લા બે સમયથી આંગણવાડીના વર્કરો અને જે હેલ્થ વર્કર છે તે પગાર વધારાને લઈને સરકાર સામે લડત આપી રહ્યા હતા અને આ સમગ્ર કેસ આખો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો હતો અને ગુજરાત હાઈકોર્ટમાં વર્ષ 2024માં સિંગલ જજે હુકમ કર્યો હતો કે આંગણવાડી વર્કર્સને 24,800 અને હેલ્થ વર્કરને 20,300નું વેતન આપવામાં આવે અને ત્યારબાદ સરકારને આ જે હુકમ છે તે યોગ્ય લાગ્યો ન હોવાના કારણે ફરીથી હાઈકોર્ટમાં આની અરજી પિટિશન દાખલ કરવામાં આવી હતી અને ડબલ બેન્ચ સમક્ષ આ સમગ્ર કેસને લઈ જવામાં આવ્યો હતો. ત્યારે હાઈકોર્ટની ડબલ બેન્ચ દ્વારા પણ જે સિંગલ બેન્ચે હુકમ આપ્યો હતો તેને યથાવત રાખવાનો નિર્ણય કર્યો છે, જેથી હવે એટલે કે 1 એપ્રિલ 2025થી આંગણવાડી વર્કરને 24,800 અને આંગણવાડી હેલ્થ વર્કરને 20,300નું વેતન આપવાનો હુકમ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. અને આ નવું જે 1 એપ્રિલથી આ જે નવો પગાર વધારો લાગુ થયો છે તેમાં અત્યારે હાલમાં 6 મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે, એટલે કહી શકાય કે જે બાકીનો પગાર છે, જે એરિયસ થયું છે, તે આગામી 6 મહિનાની અંદર એરિયસની ચૂકવણી કરવા માટે પણ હાઈકોર્ટે રાજ્ય સરકારને આદેશ આપ્યો છે. જી.
આભાર પાર્થ, સમગ્ર વિગતો બદલ.